જો અમારે ખરીદી ચાલુ થઈ ગઈ. પેલા અમારે આ બબલુ ને ટોપી અપાઈ દીધી છે પેલા ટોપી પહેરવા. શું વિચારે તું?
કાંઈ નથી વિચાર.
મેં કીધું શું વિચારે. આપણે ફરસાણની દુકાને ઉભા રહ્યા છે ફરસાણ લેવા. એટલું ફરસાણ લીધું છે ઠેલી ભરીને. હા,
ઉપડતોય નથી પેલો.
એવું છે. તો અમારે મેડમજી ગાડીમાં બેસી ગયા છે અને આપણે ગાડી રેડી છે જવા માટે.
નીકળી ગયા છીએ અને સો કિલોમીટર જેટલું ચાલી ગયા છીએ,
તો જો આપણે અંજવાળું થઈ ગયું છે, સૂરજ ઉગી ગયા છે અને હજી આપણે જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચ્યા નથી.
કારણ કે એ આખી રાત નહોતા સુતા, ડ્રાઇવિંગ કરી હતી એટલે એ હવે સુઈ ગયા છે. Hello friends, good morning and જય ભવાની.
જય ભવાની.
કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. એન્ડ અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
અને અમે આજે બહુ હે
બહુ એક્સાઇટેડ થાવમાં, હવે બોલો,
આજે અમે બધા અમથા હેપી અને હેલ્ધી જ છીએ, કેમ કે અમે
કારણ કે આપણે જવાનું છે ઘૂમી ઘૂમી. પણ ક્યાં ઘૂમી ઘૂમી જવાનું છે ને એ તમને આગળ આગળ વ્લોગમાં ખબર પડી જશે. તો એના માટે આપણે તો ખબર છે ને કે ગમે ત્યાં જવાનું હોય તો પહેલા આપણે શોપિંગ કરવાની હોય. તો આપણે જો અત્યારે જઈએ છીએ ભાવનગર શોપિંગ કરવા માટે, અને આપણે જો લગ્નની બધી વસ્તુ લાવ્યા હતા તો આપણી આ ઇનોવા ફૂલ થઈ ગઈ છે અને વિજયભાઈ પાસે છે ઓરા, એમાં એનો સામાન છે ને આમાં આપણો સામાન છે.
અને ઓરાય ભૂલ થઈ ગઈ.
તો આપણે જો ભાવનગર જઈને હવે મળીએ.
તો જો આપણે ગામમાં ખરીદી માટે આવી ગયા છીએ અને હવે જઈએ છીએ ખરીદી કરવા. તો જો અમારે ખરીદી ચાલુ થઈ ગઈ. પેલા અમારે આ બબલુને ટોપી અપાઈ દીધી છે પેલા ટોપી પહેરવા, અને અમારા મેડમજી આગળ આગળ જાય છે. તો જો આપણે ખરીદી માટે
આ સરસ લાગે, આ પહેરી દો.
ના, એ અત્યારે ફેશન છે મારા બેન એ.
શું વિચારે તું?
કાંઈ નથી વિચાર.
મેં કીધું શું વિચારે. હમ ગમ્યું તને કઈ ગમ્યું?
હમ
ઓલો અપાય ને ઓલો બ્લેક.
હા, તો લીધું છે તે.
ચેન તો છે, આ ઈ જ છે.
ઈ વધારે સરસ લાગે છે.
તો જો આપણે ખરીદી કરીને વહી આવ્યા છીએ, ખરીદી કરી અને હવે આ બધું ફરસાણ લઈએ છીએ.
બે પાંચસો પાંચસો ના કર્યા ને અલગ અલગ.
યારે થોડુંક ફરસાણ જોવે ને હારે. તો આપણે ફરસાણની દુકાને ઉભા રહ્યા છીએ ફરસાણ લેવા. તો આ બધું ફરસાણ અત્યારે લેવાય છે.
બસ આટલું થઈ ચાર પાંચ દી નીકળી જાય.
હા, આટલું થઈ રહે.
પછી અંદર બિસ્કિટ આવે છે.
તો આપણે એટલું ફરસાણ લઈ લીધું છે. આપણે ફરસાણ લઈ લીધું ને એટલું ફરસાણ લીધું છે ઠેલી ભરીને. હા, એવું છે. તો આય તમને કહું, તમે જાઓ અને હું આવું બરાબર પછી. તો આપણે ઘરે આવી ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે ફરવા. તો અમારા મેડમજી ગાડીમાં બેસી ગયા છે અને આપણે ગાડી રેડી છે જવા માટે.
તો જો આપણે ક્યારુના ઘરેથી નીકળી ગયા છીએ અને સો કિલોમીટર જેટલું ચાલી ગયા છીએ અને આપણને રસ્તામાં ભૂખ લાગી હતી, આપણે જો ચટર પટર નાસ્તો કરીએ છીએ.
બાલાજી ચેવડો છે,
એવું
બાલાજી ચેવડો છે, પછી સેવ છે.
તો આટલું બધું હારે હું કરવા લીધું છે? આવું બધું લેવું હતું તો.
એ તો પછી ખાવાનું નિરાંતે જ.
ઓકે,
આપણે આમ શાંતિથી બેઠા હોય ને તારે
તો ચાલો બધા નાસ્તો કરવા માટે.
એ બેને ખવાય નહીં કાંઈ,
એ બગુ
એને નીંદર નથી આવતી.
બગુડી,
કેવો જોયે જો, આમ જો અંગૂઠો મોઢામાં નાખીને જોવે છે કે આ શું ખાય છે એમ. ખાવું છે તારે બાલાજી, ખાવું છે? હે હા, એ તો ઈ એમ કરે છે પાછું.
રસ્તામાં સીએનજી નખાવા ઉભા રહ્યા છીએ.
કારણ કે આપણે ખાવા વારે વારે જોઈએ, એમ ગાડીને ખાવા જોઈ કે નહીં એમ.
ખાવા જો મારે ચાલુ છે જો.
હા, એમ તો પછી લાવો લ્યો જોશી.
હા,
અને આપણે અમદાવાદ પહોંચી ગયા છીએ.
અને ગાડીમાં સીએનજી નખાય છે કે આપણે થોડાક રિલેક્સ થઈ જઈએ, બરાબર ને? કે કાલનો ઉજાગરો છે આપણે પાછો.
હમ
કાલે આપણે મૂવી જોવા ગયા હતા.
હા, કાલે આપણે આવ્યા લેટ, રાતે બે વાગે.
હા, અને આજે આખી રાત ક્યાં જઈએ તો આપણે હજી કીધું નથી ને કોઈને.
સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ ત્યાં જઈને કા તો આગળ આગળ
મેન વસ્તુ એ છે કે જે જગ્યાએ જઈએ છીએ ને ત્યાં અમે પહેલી વાર જઈએ છીએ.
પહેલી વાર જઈએ છીએ, એટલે અમને અમે તમને તમને અમારી સાથે પહેલી વાર લઈ જાવ કા.
અત્યાર સુધી આપણે ગયા નથી એ જગ્યાએ. હા
તો જો આપણે અંજવાળું થઈ ગયું છે, સૂરજ ઉગી ગયા છે અને હજી આપણે જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચ્યા નથી. I think બપોર પડી જાય એવું લાગે છે કા? બપોર પડી જાય
હો, બપોર પડી જશે.
બીજે એને સંભાળ પછી સામે ટોપલીમાંથી એક લેંગી પાડી,
તો આપણે પાછી ગાડી હાંકીએ અને હજી રસ્તામાં બધાને થોડી થોડી ભૂખ લાગી તો રસ્તામાં કંઈક સારો નાસ્તો હોય તો પાછા ઊભા રહેવું, નકર સીધા જવા દેવું.
તું એને એક લેંગી આપ, લેંગી ટોપલીમાંથી આપ.
તો જો દસ વાગી ગયા છે ને આપણે જ્યાં પહોંચવાનું હતું ત્યાં હજી પહોંચ્યા નથી. કદાચ આપણે એક વાગ્યા ઓરા ત્યાં પહોંચશું. અને જો આપણે ભરત તો સૂઈ ગયા છે, કારણ કે એ આખી રાત નહોતા સૂતા, ડ્રાઇવિંગ કરી હતી એટલે એ હવે સૂઈ ગયા છે. કેવા મોજથી સૂતા છે.
રસ્તાના બે ભાગ.
તો જો ફાઇનલી આપણે જે લોકેશન ઉપર પહોંચવાનું હતું એ લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. અને હવે આપણે હોટલ ને બધું કઈ ઓનલાઈન કરાયું નથી, તો એ બધું હવે ગોતવાનું છે. તો હવે ગોતીને આપણે નવા વ્લોગમાં મળીએ, ઓકે? અને નવા વ્લોગમાં તમને ખબર પડશે કે આપણે ક્યાં આવ્યા છીએ. તમારો આગલો વ્લોગ તમને કેવો લાગે કોમેન્ટમાં
જરૂર કહેજો.
જો ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને, તો જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે.
ફોલો કરી લેજો, સબસ્ક્રાઇબ કરી લેજો. નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.
ત્યાં સુધી બાય.